ઘરની ગોઠવણી કેવી રીતે કરવી એ પણ ઘરમાં પડી બેકાર વસ્તુ જે આપણે બેકાર ગણી અને ક્યારેક ક્યારેક ભંગારમાં નાખી દેતા હોઈએ છીએ, એમાં થોડી બહુ ચેન્જ કરી અને તમે ઘરને સજાવી પણ શકો છો અને ઘરને ઓર્ગેનાઇઝ પણ કરી શકો છો. થોડા બહુ તમારે આઈડિયા અપનાવવાની જરૂર હોય કે ટિપ્સ અપનાવવાની જરૂર છે, તો એવી ટિપ્સ આજે હું લઈને આવી છું. આપણે જોઈ શકીએ છીએ કે આ જે ઓઇલનું કેન હતું ને એનું ઉપરનું ઢાંકણું હતું. કોઈ પણ ઢાંકણ તમારે આ રીતે થોડુંક ઊંડું લઈ લેવાનું છે. પછી આ રીતે માર્ક કરી અને ઉપરથી આ રીતે થોડુંક કટ કરી લેવાનું છે. એ જ સાઈડથી નીચેના એકદમ એક્ઝેક્ટ નીચે આ પાછું આ રીતે હોલ કરી લેવાનું. ગરમ નાઈફ કરશો ને એટલે ઓટોમેટિકલી સરસ રીતે થઈ જશે. પછી જ્યાં પણ તમારે લાઇટરને હેંગ કરવું હોય ને ત્યાં તમે એને ડબલ સાઈડ ટેપથી ઢાંકણને વોલ ઉપર ચોંટાડી અને પછી નાનું મોટું લાઇટર લગાવી શકો છો. અહીંયા મારી પાસે મોટું લાઇટર છે એટલે મારે ડબલ સાઈડ બે ટેપ મેં લગાવી હતી. નાનું લાઇટર હોય તો એ પ્રમાણે તમારે ડબલ સાઈડ ટેપ લગાવી શકો, કોઈ પણ દિવાલ માટેનો ગ્લુ પણ લગાવી શકો છો. તેવી જ રીતે આ ઇયરબડનો આ ડબ્બો છે, તમે જોઈ શકો છો. કોઈ પણ ડબ્બો હોય ને તેમાં તમે આઈડિયા અપનાવી શકો છો. સ્ટીકર કાઢી લેવાનું છે. આ રીતના ટોયઝ આપણા ઘરમાં હોય જ છે, નાના મોટા રખડતા હોય, છોકરા મોટા થઈ ગયા હોય તો, અને ક્યારેક ક્યારેક તૂટી ગયેલા હોય ને તો પણ સરસ રીતે કામ આવે છે. ઉપર આ રીતે હું આ લગાવી દે હોટ ગ્લુથી સરસ રીતે જોઈન્ટ કરી દેશું, જેથી કરીને ક્યારેય નીકળે નહીં. પછી આ રીતનો એક ગોલ્ડન પેન્ટ તમારે લઈ લેવાનો છે અને ના હોય ને તો ગોલ્ડન કલર સ્ટેશનરીમાં છોકરાઓની કલર હોય જ છે, એનો ઉપયોગ કરી અને બ્રશથી લગાવી લેવાનો છે. એ સુકાય પછી પહેલાં આપણે શું કરવાનું, નીચે બેઝ બનાવવા માટે કોઈ મોતી લઈ લેવાના છે. અહીંયા મોતી ના લ્યો ને તો તમે નાના નાના ઢાંકણ લ્યો તો પણ ચાલશે. પછી આ રીતે બસ આપણે ઢાંકણ કરી લેવાનું છે. અને પછી આ આઈડિયા મેં આના માટે અપનાવ્યો છે, ડાઇનિંગ ટેબલ ઉપર રાખવા માટે. બાકી તમે કોઈ પણ તમારે કિચનની જે નાની મોટી બરણીઓ હોય છે ને એને પણ તમે આ રીતે નવી કરી શકો છો, સ્ટાઇલિશ બનાવી શકો છો. કેમ કે આવી તમે ઓનલાઈન જોશો ને તો બહુ મોંઘી મોંઘી આવશે. એનાથી બહેતર કે આપણા ઘરમાં જે વસ્તુ પડી હોય એમાંથી જ બનાવી લઈએ. આવી જ રીતે ગ્લાસના આ રીતની બોટલ કે પછી નાની મોટી જાર આપણા ઘરમાં હોય જ છે. નાની મોટી જારમાં પણ તમે અપનાવી શકો છો. અહીંયા હું ઘર માટેનું એક હોમ ડેકર બનાવું છું અને તમે ચાહો ને તો નાની મોટી બરણીમાં આ આઈડિયા કરી અને સરસ મજાનો એક સેટ બનાવી શકો છો. બસ કોઈ પણ મોતી કોઈ પણ કલરના તમારે લઈ લેવાના છે. અહીં મારી પાસે બ્લેક કલરના હતા એટલે મેં બ્લેક કલરના રાખ્યા. બાકી જો અહીંયા પછી ગોલ્ડન કલર કરવાનો જ છે, એટલે જે પણ કલર હશે ને એ ગોલ્ડન કલરમાં ફેરવાઈ જશે. હું તો કહું કે ગોલ્ડન સ્પ્રે પેન્ટ તમારે લઈ લેવા જરૂર છે. જે તૂટેલા વાસણ હોય ને એમાં પણ તમે ગોલ્ડન કલર કરી અને ઘરને સજાવવા માટે વાસણનો ઉપયોગ કરો ને તો પણ એ સરસ લાગે. હું ક્યારેક એના આઈડિયા પણ શેર કરીશ. જે વાસણ આપણે ગમતા ન હોય ને એમાં ખાલી ગોલ્ડન કે સિલ્વર કલર કરી થોડી બહુ તેમાં આવા આર્ટિફિશિયલ ફ્લાવર નાખી કે પછી કોઈ બીજી વસ્તુ નાખી, સ્ટોન નાખી, પેબલ્સ નાખી અને તમે દિવાળી ઉપર, નવરાત્રિ ઉપર કે કોઈ પણ ફેસ્ટિવલમાં તમારા ઘરને એવી બેકાર વસ્તુથી સરસ રીતે સજાવી શકો છો. તેવી જ રીતે આ રીતના સ્પંજ આપણા ઘરમાં હોય જ છે. એક બાજુ સ્ક્રબ હોય છે, એક બાજુ નીચે સ્પંજ હોય છે, તો બે બાજુ આપણે ક્લિનિંગ કરી શકતા હોઈએ છીએ. પણ મિડલમાં હું આ રીતે નાઇફથી એક હોલ કરી લઈશ અને એમાં જો આ તૂટેલું મારું વેલણ એક સાઈડથી તૂટી ગયું છે, વેલણ ના હોય તો કોઈ પણ સ્ટીક પણ તમે લઈ શકો છો, વાઇપર પણ લઈ શકો છો. આ રીતે સરસ રીતે ઊંડે સુધી આપણે એમાં ભરાઈ દેવાનું છે. સરસ મજાનું એક ક્લિનિંગ ટૂલ્સ બનીને રેડી થઈ જશે. આ તો હું કહું ને, તમારે 100% તમે બનાવીને રાખશો ને તો બહુ તમારું કામ આસાન થઈ જશે. કેમ કે આપણે સ્ટૂલ લેવું, ફેરવવું, ચડવું, નીચે ઉતરવું, એના કરતાં તમે નીચે ઊભા ઊભા આ રીતે સ્ક્રબ પણ કરી શકો, સ્પંજથી કોઈ પણ ઉપરની દિવાલને ક્લીન પણ કરી શકો છો. તમે જોઈ શકો છો. અને આ રીતે ડ્રાય ક્લીન કર્યા પછી તમે આને પાણીમાં પણ જે આપણે ડિટર્જન્ટ પાણી બનાવી અને એમાંથી પણ સરસ રીતે બોળી અને આખી ટાઇલ્સને ક્લીન કરી શકો છો. તમે જોઈ શકો છો અહીંયા હું કેવી રીતે કરું છું. આનાથી તમે કોઈ પણ ફર્નિચર ક્લીન કરી શકો, ઉપરની ટાઇલ્સ ક્લીન કરી શકો, કોઈ ચીમની કરી શકો, કોઈ કેબિનેટ્સ કરી શકો અને આમાંય ઊભા ઊભા કરી શકો છો. એકદમ ઇઝી હોય છે. કોઈ ગ્લાસની વિન્ડો હોય તો પણ તમે આને ક્લીન કરી શકો છો. મને આ આઈડિયા બહુ જ ગમ્યો અને હું આ એમ જ ટૂલ્સ રાખીશ, કેમ કે વેલણ આપણું તૂટેલું છે ને આવા સ્ક્રબર તો આપણા ઘરમાં હોય જ છે, તો તમે આ રીતે એનો ઉપયોગ કરી શકો છો. પછી અહીંયા મેં ચોરસમાં, ચોરસ તો નહીં પણ રેક્ટાએંગલમાં કાપડ લઈ ત્રણ બાજુ સીવી અને પછી જે આઈસ્ક્રીમની સ્ટીક હોય એમાં તમારે કોઈ પણ જાતના કોઈ પણ કલરની ઊનને આ રીતે લપેટી લેવાની છે અને પછી એક સાઈડ છે એમાં હોટ ગ્લુ લગાવી અને જે કાપડ છે એના ઉપર એને ચોંટાડી દેવાની છે અને બીજી સાઈડ જે છે એને આપણે બ્લેડથી કે નાની સીઝરથી ઉપરથી કટ કરી લેવાની છે. તો કંઈક આ રીતની ડિઝાઇન બનીને આવશે. આ તકિયામાં તમે કોઈ પણ જાતની ડિઝાઇન તમારે મુતાબિક બનાવી શકો છો. જેટલા કલરની તમારે ઊનનો ઉપયોગ કરવો હોય એટલા પ્રકારની ઊનનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આ રીતે બસ ખાલી કટ કરી દેવાની છે. અને આની પહેલાં પણ મેં કુશન કવરમાં જે છે તમને આ આઈડિયા કીધો હતો, જે કુશન કવરમાં આપણે પ્લેન કુશન કવર હોય ને, કોઈ કુર્તીનું કપડું બચ્યું હોય કે કોઈ વધારાનું કપડું હોય, એમાંથી કુશન કવર સીવી અને તમે એની ઉપર આ રીતનો આઈડિયા અપનાવી શકો છો. આ તમે જોજો, કોઈ એમેઝોન ફ્લિપકાર્ટમાં બહુ આ રીતના જે તકિયા અને કુશન કવર હોય ને બહુ મોંઘા હોતા હોય છે. તો બસ તમારી પાસે થોડો બહુ ટાઈમ હોય ને તો આ રીતે તમે ક્રિએટિવ આઈડિયા કરી અને તમારા હાથોથી તમારા ઘરને કોઈ પણ પૈસા વગર ઘરને સજાવી શકો છો અને એની ગોઠવણી પણ કરી શકો છો. તેવી જ રીતે આ રીતના મોલ્ડ આપણા ઘરમાં હોય જ છે, કેક મોલ્ડ કે પછી કાંઈક પણ વસ્તુ બનાવતા હોય જે કટલેસ વગેરે માટેના, તો આ રીતનો કોઈ પણ શેપનો મોલ્ડ કે પછી તમે સારા એવા જો ડ્રોઈંગ આવડતું હોય તો હાથે પણ કરી શકો છો. બસ પ્લેન ટી શર્ટમાં આ રીતે હાર્ટ શેપ ડ્રો કરી અને પછી નોર્મલ આપણને આ બધી એમ્બ્રોડરી તો આવતી જ હોય છે. તો આ પ્લેન ટી શર્ટ હોય, પ્લેન તમારી પાસે કોઈ આ રીતનું જેકેટ, જર્સી, જે પણ પ્લેન વસ્તુ હોય, ઇવન તમારી જીન્સમાં પણ આ આઈડિયા અપનાવી શકો છો અને પ્લેન જીન્સને એક સરસ મજાનો લુક. તો આ રીતે પ્લેન વસ્તુને તમે એટ્રેક્ટિવ બનાવી શકો છો. આજે થોડું લેટ હોય મારો વિડીયો, કેમ કે હું અહીંયાથી 11 વાગે લાઈવ કરું મારો વિડીયો, એટલે 12:30 વાગ્યા હોય ઇન્ડિયામાં, તો 12:30 વાગે મારો વિડીયો આવી જતો હોય છે. પણ થોડુંક મોડું થઈ ગયું એટલે આ વિડીયો લેટ આવશે ને. હા, જો વિડીયો સારો લાગે તો પ્લીઝ લાઇક કરી દેજો, કેમ કે તમે વિડીયો લાઇક કરવાનું ભૂલી જતા હો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કયા ટાઈપના વિડીયા તમે જોવા માંગો છો એ પણ મને કમેન્ટમાં લખજો. હિન્દી, ગુજરાતી જે પણ તમને ભાષા આવડતી હોય એ ભાષામાં તમે કમેન્ટ કરી શકો છો. સારા સારા કમેન્ટ કરવા એવું પણ જરૂરી નથી, કંઈ સજેશન હોય, કંઈ કેવું હોય, કઈ રીતે વિડીયોમાં કંઈ સજેશન હોય તો પણ આપી શકો છો. અને કયા ટાઈમે હું વિડીયો લાઈવ કરું એ પણ મને કહેજો, સવારે કે જે આપણે ટાઈમ 12:30 કરીએ છીએ કે પછી સાંજે 8 વાગે કે એ રીતે. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.